કન્યા, ભાગ્યનો ખરો ખેલ બે હજાર છવ્વીસમાં શરૂ થશે. શનિ જીવનના દસ ઊંડા રહસ્યો જાહેર કરશે. પ્રિય કન્યા રાશિના લોકો, હું તમને કહેવા માંગુ છું કે જીવનનો દરેક તબક્કો આપણને કંઈક ને કંઈક શીખવે છે. ક્યારેક તે તમને હસાવશે, ક્યારેક તે તમને સંઘર્ષોથી ગુસ્સે કરશે અને ક્યારેક તે તમને મજબૂત બનાવશે. મિત્રો, બે હજાર પચીસની આ અંતિમ ક્ષણ ધીમે ધીમે સમાપ્ત થઈ રહી છે. હા, આ વર્ષ તમારા માટે સરળ નહોતું. ઘણા વળાંકો અને વળાંકો આવ્યા, ઘણા ઉતાર ચઢાવ આવ્યા, કેટલાક સપના તૂટી ગયા, કેટલાક સંબંધો તૂટી ગયા અને કેટલાક સંજોગોએ તમને એવી રીતે હચમચાવી દીધા જેની તમે કલ્પના પણ ન કરી હોય. મિત્રો, શનિની ક્રૂર નજરે તમને દરેક ખૂણાથી કસોટી કરી. ક્યારેક તે તમારી ધીરજની કસોટી કરી, ક્યારેક તે તમારી હિંમતને સીમા સુધી પહોંચાડી અને ક્યારેક તે તમારા મનને સંપૂર્ણપણે થાકી ગઈ. ક્યારેક તમે ડગમગી ગયા, લગભગ પડી ગયા, પીડા સહન કરી અને એકલતાનો માર્ગ પણ પસંદ કર્યો. મિત્રો, ઘણી વખત એવું લાગતું હતું કે તે હવે તેને સહન કરી શકશે નહીં, પરંતુ છતાં તમે રોકાયા નહીં, તમે થાક્યા નહીં, તમે તૂટ્યા નહીં, કારણ કે તમારી અંદર એક અદ્ભુત શક્તિ, તમારા આત્માની શક્તિ હતી. પરંતુ હવે સમય બદલાઈ રહ્યો છે. મિત્રો, બે હજાર છવ્વીસનો દરવાજો ખુલવાનો છે અને આ દરવાજો ફક્ત નવા વર્ષનો દરવાજો નથી, પરંતુ તમારા જીવનમાં એક નવી શરૂઆતનો સંકેત છે. મિત્રો, આ વર્ષ તમારા માટે ફક્ત નવું વર્ષ જ નહીં, પણ એક નવો અધ્યાય, નવી તકો અને નવો પ્રકાશ પણ હશે. મિત્રો, બે હજાર પચીસે તમને પડવાનું શીખવ્યું, પણ બે હજાર છવ્વીસ તમને ઉડવાનું શીખવશે. હા, આ વર્ષ નવી આશાનો પ્રકાશ લાવશે. આ સમય તમારા માટે એક નવો માર્ગ બનાવશે, જ્યાં તમારા ભૂતકાળના સંઘર્ષો તમારી શક્તિ બનશે અને તમારા ઘા તમારી ઓળખ બનશે. કન્યા રાશિ. કન્યા રાશિ, બે હજાર છવ્વીસ તમારા જીવનમાં દસ મોટા ફેરફારો લાવશે. એવા ફેરફારો જે તમારા વિચારોને બદલી નાખશે, તમારા માર્ગને બદલી નાખશે અને તમારા ખોવાયેલા સ્પાર્કને ફરીથી જાગૃત કરશે. આ વર્ષ તમને શીખવશે કે જે તૂટે છે તે જ વધુ તેજસ્વી બને છે, જે તૂટે છે તે જ નવો આકાર મેળવે છે અને જે પીડા સહન કરે છે તે જ વિજયને લાયક બને છે. તો પ્રિય કન્યા રાશિઓ, આ વિડિયો જોવાનું ભૂલશો નહીં, કારણ કે તે તમારા ચંદ્ર રાશિ કન્યા પર આધારિત છે.
તો પ્રિય મિત્રો, વિડિયોને અંત સુધી જોવાનું ભૂલશો નહીં. જો તમને વિડિયો ગમ્યો હોય તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો, તમારો પ્રેમ બતાવો અને શક્ય તેટલા લોકો સાથે શેર કરો. તો મિત્રો, ચાલો બે હજાર છવ્વીસમાં કન્યા રાશિ માટે દસ મુખ્ય આગાહીઓ વિશે જાણીએ. આજે આપણે જાન્યુઆરીથી ડિસેમ્બર સુધીની સફરને ડીકોડ કરીશું, જ્યારે શનિ તમને ત્રાસ આપવાનું બંધ કરશે અને ચમકવાનું શરૂ કરશે. બે હજાર છવ્વીસમાં જવાબદારી વધુ હશે, પરંતુ પુરસ્કાર વધુ મોટો હશે. તો ચાલો તમારા ભવિષ્યના તારાઓને ડીકોડ કરીએ. બે હજાર છવ્વીસની ઇમારત જે ચાર સ્તંભો પર ટકેલી છે તે ચાર મુખ્ય ગ્રહો છે. જ્યાં સુધી તમે તેમની ગતિવિધિઓને સમજશો નહીં, ત્યાં સુધી નાની ઘટનાઓનો અર્થ ખોવાઈ જશે. તો ચાલો આ જ્યોતિષીય યાત્રા શરૂ કરીએ. નંબર એક, કન્યા રાશિનું પહેલું રહસ્ય. વર્ષ બે હજાર છવ્વીસમાં તમારી કુંડળીમાં ત્રણ અનોખા રાજયોગો જન્મી રહ્યા છે: રોચક રાજયોગ, હંસ રાજયોગ અને માલવ્ય રાજયોગ. મિત્રો, આનો વિચાર કરો, જ્યારે બ્રહ્માંડના ત્રણ સૌથી શક્તિશાળી ગ્રહો તમને એક જ વર્ષમાં ઉચ્ચતમ સ્થાન પર પહોંચાડવાનો સંકલ્પ કરે છે, ત્યારે તમારા માર્ગમાં કયો અવરોધ રહી શકે છે? આવનારા સમયમાં હું તમને એક જાન્યુઆરીથી એકત્રીસ ડિસેમ્બર સુધીના દરેક મહિના અને દરેક ગ્રહના પ્રભાવનું વિગતવાર, ક્રમિક વિશ્લેષણ રજૂ કરીશ. આપણે તમારી કારકિર્દીનું ભવિષ્ય, તમારા સંચિત અને અવરોધિત નાણાકીય પ્રવાહ, તમારા સ્વાસ્થ્ય અને સૌથી અગત્યનું, તમારા સંબંધોને સમજીશું. તો ઊંડો શ્વાસ લો. બે હજાર છવ્વીસમાં આ અર્થપૂર્ણ યાત્રા સાથે શરૂ કરતા પહેલા તમારા મનને શાંત કરો. તો મિત્રો, ચાલો પહેલા મોટા ગ્રહોની રમતને સમજીએ. બે હજાર છવ્વીસની મુખ્ય થીમ શું છે? મિત્રો, કોઈપણ વર્ષને સમજવા માટે આપણે તે વર્ષના મુખ્ય ગ્રહોના સ્થાન પર નજર રાખવાની જરૂર છે. એટલે કે તે ગ્રહો જે લાંબા સમય સુધી એક જગ્યાએ રહે છે. આમાં સૌપ્રથમ દેવગુરુ ગુરુ છે, જે આ વર્ષનો ગેમ ચેન્જર છે. વર્ષની શરૂઆતમાં ગુરુ બારમા ઘરમાં હશે. બારમું ઘર ખર્ચનું ઘર છે. કારણ કે તે વિદેશમાં છે, જૂન સુધીનો સમયગાળો થોડો ખર્ચાળ હોઈ શકે છે.
પણ તારીખ નોંધ લો, બે જૂન બે હજાર છવ્વીસ. આ દિવસે ગુરુ પ્રથમ ભાવ લગ્નમાં પ્રવેશ કરશે અને કન્યા રાશિમાં ઉચ્ચ સ્થાન મેળવશે. જ્યારે ભાગ્યનો સ્વામી પોતે આવીને તમારા માથા પર તેમની સૌથી શક્તિશાળી સ્થિતિમાં બેસે છે, ત્યારે તે હંસ પંચ મહાપુરુષ રાજયોગ બનાવે છે. આનો અર્થ એ છે કે જૂન પછી તમે જે માટીને સ્પર્શ કરશો તે પણ સોનામાં ફેરવાઈ જશે. તમારો આત્મવિશ્વાસ, તમારું સ્વાસ્થ્ય અને તમારું તેજ બધું પાછું આવશે. નંબર બે કન્યા રાશિનું બીજું રહસ્ય છે. મિત્રો, ચાલો ભાગ્યના સૌથી શક્તિશાળી ગ્રહ શનિ વિશે વાત કરીએ, જે આખું વર્ષ ભાગ્યના નવમા ભાવમાં રહેશે. શનિ તમને અહીં એક જ સંદેશ આપી રહ્યો છે, ભાગ્ય પૂજારી દ્વારા કામ કરશે. ભાગ્ય તમારી તરફેણ કરશે, પરંતુ જો તમે સખત મહેનત કરશો તો જ. મિત્રો, સત્તાવીસ જુલાઈ સુધી શનિ સીધો રહેશે. આનાથી દ્વાર ખુલી ગયા છે. સત્તાવીસ જુલાઈ પછી શનિ વક્રી થશે. આનો ફાયદો એ થશે કે તમારા ખર્ચમાં સાઠ ટકા સુધીનો ઘટાડો થશે. બે હજાર પચીસમાં પાણીની જેમ વહેતા પૈસા હવે વહેવા લાગશે. ત્રીજા સ્થાને રાહુ અને કેતુ છે. રાહુ આખા વર્ષ દરમિયાન આઠમા ભાવમાં રહેશે અને બીજા ભાવમાં કેતુ રહેશે. ટેકનિકલ ભાષામાં આપણે આને તોફાની ઇનિંગ કહીએ છીએ. મિત્રો, આઠમા ભાવમાં રાહુ અચાનક ઘટનાઓ લાવે છે, અચાનક લાભ અને અચાનક મુશ્કેલીઓ બંને. બીજા ભાવમાં કેતુ અનંત સંપત્તિની શક્યતા ઊભી કરી રહ્યો છે, પરંતુ તે જ સમયે તે તમારી વાણી કઠોર બનાવી શકે છે. અને ચોથું મંગળ છે. આ વર્ષનો મંત્રી મંગળ છે. તે જ મંગળ વર્ષની શરૂઆતમાં સાતમા ભાવમાં ઉચ્ચ થશે, જે તમારી કારકિર્દીને જોરદાર વેગ આપશે. તેથી એકંદરે જૂન સુધી સખત મહેનત અને જૂન પછીના પરિણામો, આ ઉન્નતિનું વર્ષ છે. મિત્રો, જેઓ છેલ્લા ઘણા વર્ષોથી પ્રમોશનની ઝંખના કરી રહ્યા છે, આ વર્ષ તેમના માટે ચોક્કસ સફળતાનું વર્ષ હતું. તો મિત્રો, ચાલો હવે આ વર્ષ પર વિગતવાર નજર કરીએ. હું દરેક પાસાને સમજું છું અને ઊંડાણપૂર્વક જોઉં છું. હું તમને સમયના ચક્રમાંથી પસાર કરીશ. નંબર ત્રીજો એ કન્યા રાશિનું ત્રીજું રહસ્ય છે. મિત્રો, ચાલો પહેલા કારકિર્દી વિશે વાત કરીએ, કારણ કે તે તમારા માટે એક મુખ્ય મુદ્દો છે.
સોળ જાન્યુઆરીથી ત્રેવીસ ફેબ્રુઆરી સુધીનો સમયગાળો તમારા કારકિર્દી માટે શિખર રહેશે. આ સમય દરમિયાન મંગળ સાતમા ભાવમાં ઉન્નત રહેશે. સાતમો ભાવ વ્યવસાય અને ભાગીદારીનું ઘર છે. મિત્રો, મંગળ સાતમા ભાવનો સ્વામી હોવાથી સાતમા ભાવમાં છે. આનો અર્થ એક રસપ્રદ રાજયોગ છે. મિત્રો, જો તમે બેરોજગાર છો તો ઇન્ટરવ્યૂ માટે આ સુવર્ણ સમય છે. આ સમય દરમિયાન કેમ્પસ પસંદગી, નવી નોકરીની ઓફર અથવા મોટો વ્યવસાયિક સોદો મહત્વપૂર્ણ છે. તમારા ભાગ્યમાં ચમક આવશે. તમે એક અલગ જ ઉર્જાનો અનુભવ કરશો. તમે થાકશો નહીં. આ પછી ચૌદ એપ્રિલથી પંદર મે સુધી તમારા પદ અને પ્રતિષ્ઠામાં વધારો થશે. દરમિયાન સૂર્ય બીજા ભાવમાં પ્રવેશ કરશે અને ઉન્નત થશે. સૂર્ય સાતમા ભાવમાં દિશાત્મક શક્તિ મેળવશે. જો તમે સરકારી નોકરી માટે તૈયારી કરી રહ્યા છો અથવા તમારા બોસને પ્રમોશન માટે પૂછવા માંગો છો, તો તમને આનાથી સારો સમય નહીં મળે. તમારી પ્રતિષ્ઠામાં વધારો થશે. લોકો તમારી વાત સાંભળશે. અગિયાર મે પછી મંગળ તેની રાશિ મેષમાં પાછો ફરશે અને સૂર્ય અને મંગળનું આ સંયોજન કુલદીપક યોગ બનાવશે. તમે તમારા સ્પર્ધકો અને દુશ્મનોને કચડી નાખશો. તમે જીતી જશો. અને બે જૂન પછી જ્યારે ગુરુ એકલા ભાવમાં પાછો ફરશે, ત્યારે જે વરિષ્ઠ અધિકારીઓ તમને હેરાન કરી રહ્યા હતા તેઓ શાંત થઈ જશે. તમને નેતૃત્વની ભૂમિકાઓ આપવામાં આવશે. મિત્રો, તમારી કાર્યશૈલી બદલાઈ જશે. હવે તમે ખંત કરતાં વધુ બુદ્ધિપૂર્વક કામ કરશો. ફક્ત એક ચેતવણી યાદ રાખો, મંગળ બે ઓગસ્ટની આસપાસ બારમા ભાવમાં પ્રવેશ કરશે. આ સમય દરમિયાન ઓફિસ રાજકારણ ટાળો. કોઈ તમારી વિરુદ્ધ કાવતરું ઘડી શકે છે. ચાર નંબર કન્યા રાશિનું ચોથું રહસ્ય છે. મિત્રો, હવે પૈસા પર આવીએ. મિત્રો, માહિતી મુજબ બે હજાર છવ્વીસમાં સતત સંપત્તિની શક્યતાઓ છે. હા મિત્રો, તેનું મુખ્ય કારણ કેતુ છે. મિત્રો, કેતુ આખું વર્ષ બીજા ભાવમાં રહે છે. લોકો કેતુથી ડરતા હોય છે, પરંતુ બીજા ભાવમાં રહેલો કેતુ અચાનક પૈસા આપે છે. મિત્રો, તમે અટકેલા પૈસા, ફસાયેલા પૈસા, વીમાના પૈસા અથવા કોઈપણ જૂનું રોકાણ ક્યાંથી મેળવશો જે તમે ભૂલી ગયા હતા. આમાં શુક્ર છ ફેબ્રુઆરીથી ચૌદ મે સુધી આઠમા ભાવમાં રહેશે અને તમારા માટે રોકડ પ્રવાહમાં વધારો કરશે.
ખાસ કરીને ફેબ્રુઆરીમાં, જ્યારે શુક્ર આઠમા ભાવમાં હોય છે. જો શનિ આ ઘરમાં હોય, તો તમને છુપાયેલ સંપત્તિ મળી શકે છે. સત્તાવીસ જુલાઈ પછી, જ્યારે શનિ વક્રી થશે, ત્યારે તમારા બિનજરૂરી ખર્ચાઓ બંધ થઈ જશે. તમે પૈસા બચાવી શકશો. નંબર પાંચ, કન્યા રાશિનું પાંચમું રહસ્ય. મિત્રો, શું બે હજાર છવ્વીસમાં તમારું ઘર કે કાર રાખવાનું સ્વપ્ન સાકાર થશે? હા, મિત્રો, તમારા કેલેન્ડર પર બે સપ્ટેમ્બરથી ત્રણ ઓક્ટોબર સુધી ચિહ્નિત કરો. આ સમય દરમિયાન શુક્ર ચોથા ભાવમાં પોતાની રાશિમાં રહેશે. આ માલવ્ય રાજયોગ બનાવશે. મિત્રો, જો તમે નવું ઘર ખરીદવા, ગૃહસ્થી સમારોહ કરવા અથવા તમે જે વૈભવી કારનું સ્વપ્ન જોયું છે તે ખરીદવા માંગતા હો, તો આ મહિનો તમારી ઈચ્છા પૂર્ણ થશે. તમારા માતાપિતા પણ તમારા નામે મિલકત ટ્રાન્સફર કરી શકે છે. તમને તમારા પરિવાર તરફથી પણ મદદ મળી શકે છે. છઠ્ઠું અંક કન્યા રાશિનું છઠ્ઠું રહસ્ય છે. મિત્રો, ચાલો હૃદયના સંબંધો વિશે વાત કરીએ. કન્યા રાશિના લોકો ભાવનાત્મક હોય છે અને તમે છેલ્લા કેટલાક વર્ષોમાં સંબંધોમાં થોડી પીડા અનુભવી હશે. જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં થોડું સાવધ રહો. વર્ષની શરૂઆતમાં મંગળ સાતમા ભાવમાં હોય છે. મિત્રો, મંગળ આક્રમકતાનું પ્રતિનિધિત્વ કરે છે. આ સમયે જીવનસાથીઓ વચ્ચે અહંકારનો સંઘર્ષ થઈ શકે છે. એક નાની વાત મોટી લડાઈ તરફ દોરી શકે છે. મારી સલાહ છે કે આ સમય દરમિયાન શાંત રહો, પરંતુ બે જૂન બે હજાર છવ્વીસ પછી એક સુવર્ણકાળ શરૂ થશે. ગુરુ ગ્રહ પ્રથમ ભાવમાં પ્રવેશતાની સાથે જ ચમત્કારો થશે. ગુરુનું પાંચમું દ્રષ્ટિ પાંચમા ભાવ પર પડશે અને તેનું સાતમું દ્રષ્ટિ સાતમા ભાવ પર પડશે. જો તમે સિંગલ છો, તો કોઈ તમારા જીવનમાં પ્રવેશ કરશે અને તે ફક્ત ડેટિંગ અફેર નહીં હોય. તે લગ્ન તરફ દોરી જશે. તમને ના કહેવામાં આવશે નહીં. પરિણીત યુગલો માટે તમારા સંબંધોમાં કોઈપણ ફરિયાદોનું નિરાકરણ આવશે. ડેટા સૂચવે છે કે ભૂતપૂર્વ ભાગીદારો પાછા ફરવાની શક્યતા છે. માફી માંગનારાઓ જાતે જ આવશે. જે યુગલો વર્ષોથી બાળકો માટે પ્રયાસ કરી રહ્યા છે અને સફળતા મેળવી શક્યા નથી, તેમના માટે જૂન પછીનો સમય આશીર્વાદરૂપ છે.
પાંચમા ભાવ પર ગુરુના પ્રભાવથી ઘર હાસ્યથી ભરાઈ જશે. મિત્રો, ફક્ત ધ્યાનમાં રાખો કે પાંચ ડિસેમ્બર પછી રાહુ સાતમા ભાવમાં જશે. વર્ષના અંતમાં નવા સંબંધોમાં ઉતાવળ ન કરો. રાહુ મૂંઝવણ પેદા કરી શકે છે. સાતમો નંબર કન્યા રાશિનું સાતમું રહસ્ય છે. મિત્રો, હવે હું આપણા સમાજના કરોડરજ્જુ, મારી માતાઓ અને બહેનો, જે ગૃહિણીઓ છે, સાથે વાત કરવા માંગુ છું. જન્માક્ષર ઘણીવાર તમારો ખાસ ઉલ્લેખ કરતા નથી, પરંતુ સત્ય એ છે કે જો તમે ખુશ છો, તો આખું કુટુંબ ખુશ છે. કન્યા રાશિની સ્ત્રીઓ સ્વાભાવિક રીતે ખૂબ જ સંવેદનશીલ અને સંભાળ રાખતી હોય છે. તમે બધાનું ધ્યાન રાખો છો, પરંતુ ઘણીવાર તમારી સંભાળ રાખવાનું ભૂલી જાઓ છો. બે હજાર છવ્વીસ તમારા માટે ઓળખ અને ઓળખનું વર્ષ છે. બે જૂન પછી, જ્યારે ગુરુ પ્રથમ ઘરમાં પ્રવેશ કરશે, ત્યારે તે આશીર્વાદરૂપ રહેશે. જો અત્યાર સુધી તમને લાગતું હોય કે ઘરમાં કોઈએ તમારી મહેનત પર ધ્યાન આપ્યું નથી અથવા તમારા મંતવ્યોનું મૂલ્ય નથી, તો તે બદલાવાનું છે. ગુરુના આગમન સાથે તમારો ચહેરો ચમકશે. પરિવારના સભ્યો, તમારા પતિ અને સાસરિયાઓ તમારી સલાહ લેશે. ઘરના મોટા ઘનશ્યોમાં તમારી મંજૂરી જરૂરી રહેશે. જો તમે નાનો વ્યવસાય શરૂ કરવા માંગતા હો, પછી ભલે તે ટિફિન સેવા હોય, ટ્યુશન હોય કે ઓનલાઈન વ્યવસાય હોય, તો જૂન પછીનો સમય શ્રેષ્ઠ છે. તમારી ઓળખ તમારા ઘરની ચાર દિવાલોની બહાર વિસ્તરશે અને સપ્ટેમ્બર અને ઓક્ટોબર મહિના તમારા ઘરને રોશન કરશે. બે સપ્ટેમ્બરથી ત્રણ ઓક્ટોબર સુધી શુક્ર ગ્રહ ચોથા ભાવમાં પોતાની રાશિમાં રહેશે. મિત્રો, આ એવો સમય છે જ્યારે તમે તમારા ઘરને સજાવવા માટે પૈસા ખર્ચ કરશો. પછી ભલે તે નવીનીકરણ હોય, નવું ફર્નિચર ખરીદવાનું હોય કે તમારી પસંદગીની મોંઘી વસ્તુ ખરીદવાનું હોય, આ મહિનો તમારી ઈચ્છાઓ પૂર્ણ કરશે. ઘરનું વાતાવરણ ઉત્સવમય રહેશે. મિત્રો, મારી પાસે તમારા માટે એક મહત્વપૂર્ણ સલાહ છે. કેતુ બીજા ભાવમાં છે. ક્યારેક કામના દબાણ અથવા તણાવમાં તમારી વાણી થોડી કઠોર બની શકે છે. તમારા સાસરિયાઓ અથવા તમારા પતિ સાથે દલીલોમાં કઠોર શબ્દોનો ઉપયોગ કરવાનું ટાળો. ખાસ કરીને જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં, જ્યારે મંગળ સાતમા ભાવમાં હોય છે, ત્યારે તમારા પતિ ગુસ્સે થઈ શકે છે. આ સમય દરમિયાન શાંત રહો. તમારી શાંતિ આખા ઘરને બચાવશે અને સત્તાવીસ જુલાઈ પછી, જ્યારે શનિ વક્રી થશે, ત્યારે તમે ઘરના નાણાકીય નેતા બનશો.
તમે જોશો કે તમે ઘરનું સંચાલન ખૂબ જ સમજદારીપૂર્વક કરી રહ્યા છો અને પૈસા બચાવવામાં સક્ષમ છો. આઠમો અંક કન્યા રાશિનો આઠમો રહસ્ય છે. મિત્રો, ચાલો આપણે બધા માટે સ્વાસ્થ્ય તરફ પાછા ફરીએ. જીવન કિંમતી છે. બે હજાર છવ્વીસમાં સ્વાસ્થ્ય અંગે શું સાવચેતી રાખવી જોઈએ? આપણે અહીં થોડું ગંભીર રહેવું પડશે. રાહુ આઠમા ભાવમાં છે. આઠમો ભાવ અકસ્માતો અને અચાનક ઘટનાઓનું ઘર છે. ખાસ કરીને સત્તર ફેબ્રુઆરીએ, જ્યારે સૂર્યગ્રહણ છે, અને ત્રેવીસ ફેબ્રુઆરીએ, જ્યારે મંગળ આઠમા ભાવમાં હશે. આ સમય ચેતવણીની ઘંટડી છે. બાથરૂમમાં લપસી જવાનો ભય છે. સીડી પરથી નીચે પડી જવાનો ભય છે. વાહન ચલાવતી વખતે ઉતાવળ કરવાનું ટાળો. મિત્રો, ડેટા કેટલીક ચોક્કસ ચેતવણીઓ આપે છે: જમણા ખભામાં દુખાવો, પેટની સમસ્યાઓ અને દાંતની સમસ્યાઓ. પરંતુ ગભરાશો નહીં. બે જૂને, જ્યારે ગુરુ પ્રથમ ભાવમાં પ્રવેશ કરશે, ત્યારે તે અમૃત લાવશે. ક્રોનિક બીમારીઓ પણ સુધરી જશે. તમને તે મળશે. જૂની બીમારીઓમાં પણ સુધારો થવા લાગશે. તમારું વજન થોડું વધી શકે છે, પરંતુ તમારી રોગપ્રતિકારક શક્તિ મજબૂત બનશે. મિત્રો, આપણે ઘણી વાતો કરી. નવમા નંબર કન્યા રાશિનો વર્ષનો નવમો ગુપ્ત સારાંશ. મિત્રો, ચાલો આ આખા વર્ષનો સારાંશ આપીએ. બે હજાર છવ્વીસ પરિવર્તનનું વર્ષ છે. તે તમને જ્યાં જવા માંગે છે ત્યાં લઈ જશે. તમારા કેલેન્ડર પર આ તારીખોને લાલ રંગમાં ચિહ્નિત કરો. સોળ જાન્યુઆરીથી ત્રેવીસ ફેબ્રુઆરી, કારકિર્દી વિસ્ફોટ. પ્રમોશન અને નવી નોકરીઓ માટે શ્રેષ્ઠ સમય. સત્તર અને ત્રેવીસ ફેબ્રુઆરી, રેડ એલર્ટ. તમારા સ્વાસ્થ્ય અને ડ્રાઇવિંગ પ્રત્યે સાવચેત રહો. છ ફેબ્રુઆરીથી ચૌદ મે, સંપત્તિનો વરસાદ, રોકડ પ્રવાહ શ્રેષ્ઠ રહેશે. બે જૂન, જીવન બદલનાર દિવસ, ગુરુ પ્રથમ ઘરમાં પ્રવેશ કરે છે. અહીંથી તમારા વ્યક્તિત્વમાં ફેરફાર થશે. સત્તાવીસ જુલાઈ, બચત શરૂ થાય છે. શનિ વક્રી રહેશે, ખર્ચ ઘટશે. બે સપ્ટેમ્બરથી ત્રણ ઓક્ટોબર, વૈભવી સમય. ઘર, કાર અથવા મિલકત ખરીદવાની શક્યતા. સૌથી મોટી સાવધાની એ છે કે કેતુ આખા વર્ષ દરમિયાન બીજા ઘરમાં રહે છે. તમારી જીભ પર નિયંત્રણ રાખો. ગુસ્સામાં બોલાયેલો એક પણ શબ્દ તમારા સ્થાપિત સંબંધો અને વ્યવસાયિક સોદાઓને તોડી શકે છે.
કેતુ કાપવાનું કામ કરે છે. સંબંધોને તૂટવા ન દો. ગ્રહો તેમનું કામ કરશે, પણ આપણે માનવ છીએ. આપણે આપણા કાર્યો અને ઉકેલો દ્વારા ગ્રહોની ઉર્જાને બદલી શકીએ છીએ. કન્યા રાશિના લોકોએ બે હજાર છવ્વીસમાં કયા પગલાં લેવા જોઈએ તે ધ્યાનમાં લો. સૌપ્રથમ, ભગવાન શિવની પૂજા કરો, કારણ કે રાહુ આઠમા ભાવમાં છે અને શનિ નવમા ભાવમાં છે. ભગવાન શિવ તમારો એકમાત્ર આધાર છે. દરરોજ સવારે સૌથી પહેલા ઓમ નમઃ શિવાયનો જાપ કરો. સોમવારે શિવલિંગ પર દૂધનું પેકેટ અર્પણ કરો. આ રાહુના નકારાત્મક પ્રભાવોને શાંત કરશે અને અકસ્માતોથી તમારું રક્ષણ કરશે. બીજું, ચંદ્ર મંત્રનો જાપ કરો. તે તમને શાંત કરશે અને અકસ્માતોથી બચાવશે. બીજો ચંદ્ર મંત્ર, બુધ કન્યા રાશિનો અધિપતિ છે. ચિંતા અને તણાવથી બચવા માટે સૂર્યાસ્ત પછી સાંજે આ મંત્રનો જાપ કરો. ઓમ શ્રોમ સા ચંદ્રમ સે નમઃ. ત્રીજું, ગુરુને મજબૂત બનાવો. જૂન પછી ગુરુની સકારાત્મક ઊર્જા વધારવા માટે દરરોજ તમારા કપાળ પર પીળા ચંદન અથવા કેસરીનું તિલક લગાવો. તમારા જમણા કાંડા પર પીળો દોરો બાંધો. ચોથું, કેતુ ઉપાય. કેતુને ખુશ કરવા અને નાણાકીય સ્થિરતા પ્રાપ્ત કરવા માટે કૂતરાઓની સેવા કરો. તેમને રોટલી, બિસ્કિટ અથવા બ્રેડ ખવડાવો. આ તમારા દુશ્મનોને પણ શાંત કરશે. પાંચમું, સૂર્ય અર્ઘ્ય. કારકિર્દીમાં પ્રગતિ માટે દરરોજ સવારે તાંબાના વાસણમાંથી સૂર્ય ભગવાનને પાણી અર્પણ કરો. મિત્રો, ઉપાયો કરો, પરંતુ સૌથી મહત્વપૂર્ણ ઉપાય તમારો આત્મવિશ્વાસ છે. પથ્થર અને દોરા ત્યારે જ કામ કરે છે જ્યારે તમે તમારામાં વિશ્વાસ રાખો છો. યાદ રાખો, ભગવાન તેમને મદદ કરે છે જે પોતાને મદદ કરે છે. બે હજાર છવ્વીસ તમારું વર્ષ છે. છેલ્લા બાર વર્ષોનો થાક દૂર કરો. જૂન મહિના સુધીમાં તમને લાગશે કે પવન બદલાઈ ગયો છે. નસીબ હવે તમારા દરવાજા પર ખટખટાવી રહ્યું છે. તમારી નવી ઓળખ બનાવવા માટે તૈયાર થઈ જાઓ. મને વિશ્વાસ છે કે આ વર્ષ તમારા માટે ખૂબ ખુશી, સમૃદ્ધિ અને શાંતિ લાવશે. તો મિત્રો, જો આ વિડિયો તમને થોડી સમજ આપે છે, તો કૃપા કરીને તેને લાઇક કરો. તમારા સહયોગી મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને અલબત્ત સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને આપણા સંબંધોને ચાલુ રાખવા માટે બેલ પર ક્લિક કરો. ભવિષ્યમાં શુભકામનાઓ. કાળજી રાખજો, મિત્રો. આભાર.